Dhagrandhra શહેરના દેરાસરની પાસે ડોક્ટર હાઉસ હોસ્પિટલની પાછળ ઉકરડામાં જોવા મળ્યો બિનવારસી દવાનો જથ્થો. બિનવારસી જંગી દવાનો જથ્થો જોતા લોકોમાં સર્જાયું કુતૂહલ. શા માટે દવાઓના જથ્થાને ઉકરડામાં ઠાલવવામાં આવ્યો? આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ ઓફિસર ત્યાં દોડી ગયા. Dhagrandhra શહેરના દેરાસરની પાસે ડોક્ટર હાઉસ હોસ્પિટલની પાછળ ઉકરડામાં જોવા મળ્યો બિનવારસી દવાઓનો જથ્થો. બિનવારસી જંગી દવાનો જથ્થો જોતા લોકોમાં સર્જાયું કુતૂહલ. શા માટે દવાનો જથ્થાને ઉકરડામાં ઠાલવવામાં આવ્યો? આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ ઓફિસર દોડી ગયા. એક બાજુ gujaratમાં ધીરે ધીરે ચાંદીપુરા વાયરસે દેખા દીધી છે, વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના dhagrandhra શહેરના ક્લબ રોડ દેરાસરની પાસે ડોક્ટર હાઉસ હોસ્પિટલની પાછળ આવેલ ઉકરડામાં બિનવારસી બહોળી માત્રામાં દવાનો જથ્થો જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. હાલ તો આ જથ્થો કોણે નાખ્યો હશે? ઘટનાની જાણ થતાં જ આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ ઓફિસર દોડી ગયા હતા. ઇન્ચાર્જ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બિનવારસી દવાનો જથ્થો છે, જે સરકારી દવાઓ નથી, આ કોઈ ખાનગી દવાનો જથ્થો હોવાનું જણાવ્યું હતું. હાલ તો ઉકરડામાં નાખી દીધેલ બિનવારસી એક્સપાયરી દવાઓનો જથ્થાની ઉચ્ચ તપાસ કરી દોષીઓ સામે કડકમાં કડક દંડાત્મક તથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Dhrangadhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.